દિવસે ને દિવસે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાએ શહેરના તમામ બગીચા રાત્રે 11 વાગ્યા સુધી ખુલ્લા રાખવાનો નિર્ણય કર્યો છે.
એક તરફ ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, લોકો ગરમીથી બચવા અવનવા નુસ્ખા અજમાવી રહ્યા છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ ગરમીને ધ્યાને લઈને મહત્વનો નિર્ણય કરાયો છે, જે મુજબ આગામી 15 જૂન સુધી શહેરના તમામ ગાર્ડન રાત્રીના 11 વાગ્યા સુધી ખુલ્લા રહેશે, જેથી ગરમીમાં લોકોને રાહત મળી શકે તો બાળકો ગાર્ડનમાં રમત રમીને મજા માણી શકે.
અત્યારે ગરમી બહુ છે અને બાળકોને આ ગાર્ડનની બહુ જરૂર હતી અને અહીંયા બેસવા માટે ઝાડો બાળો બધું સરસ છે અને અત્યારે હાલમાં વેકેશન પણ ચાલુ થઈ ગયા છે મોસ્ટ ઓફલી સ્કૂલોમાં, એટલે મ્યુનિસિપલે નિર્ણય લીધો છે, બહુ સારો જ છે.
अच्छा निर्णय है, जो गर्मी का ज़्यादा मौसम है तो इस टाइम में ऐसे रहने से बच्चों के साथ आके या अपना हवा ले सकते हैं ठंडे ठंडे। बाहर में तो मुश्किल है घूमना, तो गार्डन में ये सिस्टम रखना बढ़िया है।
કોર્પોરેશન દ્વારા ગાર્ડન ખુલ્લા રાખવાનો નિર્ણય આવકારદાયક છે, પરંતુ આજે શહેરમાં વૃક્ષો વાવવાની પણ ખાસ જરૂરિયાત ઊભી થઈ છે, જે બાબતે પણ તંત્ર વધુ કામગીરી કરે તેવી લોકોની માંગણી છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અથ્યારુ, GSTV, અમદાવાદ.